રે હે ગાવડી આખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી. એમાં પહેલી જન્મદાતા ને બીજી ગાય માતા માં સૌને વાલી. અરે હે ગાવડી આખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી.
પધારો પધારો છેડા પરિવાર આધોઈ પધારો. Welcome welcome welcome, પધારો. વાહ ભાઈ વાહ, પધારો ભાગશાળી પધારો.
અરે હે ગાય ધરાની માત કહાવે, અરે હે માની તોલે કોઈ ન આવે.
જય હો. ખૂબ સરસ, ખૂબ જ સરસ. પધારો પધારો, welcome.
બેવની કરીએ દિલથી સેવરે, રાજી રીએ દેવી દેવ રે માં સૌને વાલી.
હાલો હાલો, અંદર છો, અંદર છો. જય હો જય હો
બેવની કરીએ દિલથી સેવરે, રાજી રીએ દેવી દેવ રે માં સૌને વાલી.
ભાઈ, જય હો.
અરે હે ગાવડી આખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી.
અરે વાહ, જોઈ પાંજરાપોળ, વાહ. અરે ભાઈ ભાઈ, ક્યાં બાત હે, ક્યાં બાત. સુપર સુપર, વાહ વાહ સાડી વાહ, ક્યાં બાત ક્યાં બાત.
અરે હે મહિમા મોટો ગૌ માતાનો, અરે હે શાખ પૂરે છે વેદ પુરાણો.
વાહ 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 વાહ, જય હો જય હો. વાહ વાહ સાડી વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. વાહ મણીલાલ,
વસે તનમાં દેવ દેવતા, જેને કામધેનુ કહી પૂજતા માં સૌને વાલી.
હે ચુનીલાલ, વાહ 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 વાહ, ક્યાં બાત હે.
વસે તનમાં દેવ દેવતા, જેને કામધેનુ કહી પૂજતા માં સૌને વાલી. અરે હે ગાવડી આખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી.
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે વાહ ભાગશાળી વાહ, ક્યાં બાત. અરે વાહ દામજીભાઈ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. અરે ચાંદની, જય હો જય હો. વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ. એ આધુઈ પાંજરાપોળ ચાંદની અંદર તો મારું દેખાય ને. હા, ક્યાં વાત. વાહ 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 વાહ, અરે વાહ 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 વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. અરે ભાઈ ભાઈ, અરે વાહ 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 વાહ, ક્યાં બાત હે.
અરે હે જાગો દાતા વહેલા જાગો,
વાહ ભાઈ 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 ભાઈ,
અરે જીવદયાના પ્રેમી જાગો,
અરે જય હો જય હો, વાહ વાહ ચાલો.
ગાવડી આખા જગને વાલી. અરે હે માવડી આપણી સૌને વાલી. એમાં પહેલી જન્મદાતા ને બીજી ગાય માતા માં સૌને વાલી. એમાં પહેલી જન્મદાતા ને બીજી ગાય માતા માં સોને વાલી. અરે હે ગાવડી આખા જગને વાલી. અરે હે માવડી આપણી સૌને વાલી. ગાવડી આખા જગને વાલી, માવડી આપણી સૌને વાલી.
આજે બુધવાર ચોવીસ જુલાઈ, આજે આધોઈના છેડા પરિવારના બે દાતાશ્રીઓની આજે હાજરી. આ બે દાતાશ્રીઓ તરફથી આજનું નિરણ. આ નાનજી રવજી છેડા એમના પૌત્રનો જન્મદિવસ, એ લગાતાર રેગ્યુલર આ જન્મદિવસ બાબતે એમનું નિરણ આવે છે. એવી જ રીતે હેમલતાબેન મણિલાલ પોપટ છેડા, પોપટભાઈનું આજે પંદરમી પુણ્યતિથિ, એ નિમિત્તે આજનું આ નિરણ અહીંયા છે. અને આપ જોઈ શકો છો આધોઈ પાંજરાપોળની અંદર સારામાં સારી આજે મેજોરિટી, સારામાં સારું આજે માહોલ, આજે ચાંદનીબેનની હાજરી, જોગાનું જોગ અમારા મૂલચંદભાઈની પણ હાજરી, દામજીભાઈ, બધા ટોટલ ઓસવાલ નગરના શહીદ અને કુંવરજીભાઈ અને વરસાદી માહોલ, સ્નેહી સ્વજન સ્વજનોની મોટી હાજરી. આ બાબત વરસાદ તો હમણાં ટપકે છે, મૂલચંદભાઈને કહીએ કે આપણે આ વિષયને ઝપાટે પૂરું કરીએ અને મૂલચંદભાઈને જ કહીએ આ વિષય ઉપર બે શબ્દ કહેશે.
આધોઈ પાંજરાપોળ જીવદયાના કાર્યની અંદર ગામ તરફથી, ભાઈઓ તરફથી, બધા તરફથી આજ સાથ સહકાર પૂરેપૂરો છે અને પૂરેપૂરો રહેવાનો છે. આજના દાતા અર્ઘીબેન પોપટલાલ જૂઠા છેડા હસ્તે મણિલાલ પોપટ પોપટભાઈની પુણ્યતિથિ નિમિત્તે પંદરમી પુણ્યતિથિ છે અને એમની નિમિત્તે આજે નિરણ કરવા આવ્યા છે. અને બીજા આપણે નાનજી રવજી છેડા એમના પૌત્રની દિયાંગ દિયાંગના જન્મદિવસ નિમિત્તે આજે આજે એક પહેલ કરી છે.
એમના પુત્ર ધ્યાન ધ્યાન
છોકરાઓના જન્મદિવસ, પુણ્યતિથિ હોય કે સ્વર્ગણા તિથિ હોય, કોઈ બી તિથિ પ્રસંગે આપણે જીવદયાનું કાર્ય એક એટલો ઉત્તમ કાર્ય છે કે આ પ્રેરણાથી આપણે વડીલો બી કરતા આવશું, વડીલોથી છોકરાઓમાં આવશે, છોકરાઓથી એમના છોકરાઓમાં આ બધી પ્રેરણાઓ આવશે. અને પુણ્યનું જે એક ભાથો બંધાય છે પુણ્યની અંદર, જે ગૌશાળાની અંદર ગાયોના પેટમાં જે બી આ અન્ન જશે એનો જે આજે ભાતું જે બંધાય છે એ અનેક ગણું બંધાય છે. અને આવું કાર્ય આપણે કાયમ માટે કરતા રહેવું જોઈએ. આધોઈ પાંજરાપોળ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. દાતા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ.
બોલો ગૌ માતા કી.
ચાંદનીબેન.
જય માતાજી. અ, આજના બે દાતા પરિવાર, અ, માતુશ્રી અર્ગીબેન અ, પોપટ જૂઠા છેડા, એમના હસ્તે મણિલાલ પોપટ જૂઠા છેડા, પોપટ બા- બાપાની અ, નાનાની, મારા તો નાના થાય, એમના પુણ્યતિથિ નિમિત્તે અને નાનજીભાઈ રવજી છેડાના પૌત્રના જન્મદિવસ નિમિત્તે જે આ દાન કરવામાં આવ્યું છે, નિરણ કરવામાં આવ્યું છે, તો ભગવાન અ, એ લોકોને સ- અ, બહુ જ હજી આગળ ને આગળ પ્રગતિ આપે. અને પૌત્રના જન્મદિવસ નિમિત્તે જો આ પહેલ કરી છે તો હજી હું કહું છું એમને દીર્ઘાયુ આવે અને એમનો પૌત્ર પણ આગળ જ્યારે હજી એકદમ મેચ્યોર બને એટલે એ પણ આવે ને એ પણ એના ગ્રુપ સર્કલને લઈને આવે. અને હજી બધા મુંબઈવાસીઓને પણ એક વિનંતી કરું છું કે તમે વર્ષમાં એટલીસ્ટ એકવાર અહીંયા વિઝિટ લેવા આવો અને અ, આપણા કચ્છની પણ તમને માટીનો બી અનુભવ થાય, અહીંયાનું આ પાંજરાપોળની મુલાકાત લો એટલે બધાને આની પ્રેરણા મળે. અને આજે ટોકરસીભાઈ તથા જે આ સર્વે અહીંયા આવ્યા છે અને જે આ મહેનત કરે છે એમને પણ બહુ સારું કહેવાય, ધન્યવાદ દેવાય. અને આવી રીતે સારા કાર્ય કરવાની બધાને ક્ષમતા આપે ભગવાન, એવી જ પ્રાર્થના.
જય માતાજી.
કુંવરજીભાઈ, બે શબ્દ.
આજ રોજે જે ગૌમાતાને નિરણ કરવા માટે દાતા પરિવારો પધાર્યા છે અને આવા વરસાદી માહોલમાં ગૌમાતાને નિરણ મળી રહ્યું છે. તમારી એનિવર્સરી હોય, બર્થડે હોય, પુણ્યતિથિ હોય, કોઈ પણ નિમિત્તે આ ગૌમાતાને યાદ કરો અને નિરણ કરવા પધારો, એ જ શુભેચ્છા.
આપણે આ બે દાતાશ્રીઓ છેડા પરિવારના આધોઈના, આ જ્યારથી હું આ કામ કરું છું ત્યારથી એમનો મને અનુભવ છે. આપણા નાનજી રવજી છેડા, એમના પુત્રની જ્યારે જ્યારે જન્મદિવસ આવે રેગ્યુલરમાં એમનું દાન મેં આવતા જોયું છે. એમ કે કે બીજું આપણે ન કરતા આપણે જીવદયા માટે કામ કરીએ. એવી જ રીતે આ હેમલતાબેન મણિલાલ જૂઠા, એમનું એ પણ એટલા જ ઉદાર, રેગ્યુલરમાં એમનું રેગ્યુલરમાં એમનું હંમેશા કોઈ પણ કીડિયારા હોય કે કોઈ પણ પ્રસંગોની અંદર એ ઉદાર ભાવે એમનું હરેક જગ્યા ઉપર દાન જતું જ હોય છે. એ ખરેખર મારા અનુભવની વાત છે.
તો આવી રીતે બંને દાતાશ્રીઓને ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ. આધોઈ પાંજરાપોળના ટ્રસ્ટ વતીથી ખૂબ ખૂબ ધન્યવાદ. આવા જ સુંદર કાર્યો આપના પરિવાર થકી હંમેશા થાય એવી આપણે અપેક્ષા રાખીએ. જય હો, જય હો. નાનજી રવજી છેડા એમને સંસ્થા વતીથી સન્માન આ દાન બદલ. એવી જ રીતે મણિલાલ મણિલાલભાઈનું સન્માન મૂલચંદભાઈ કરી રહ્યા છે.
બિરાદર જોર સે. બોલો.
ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો, જય હો.